ગાયનું દૂધ ક્યારે ઝેર સમાન બની જાય? મિત્રો, કાલે મારી પાસે ભાવેશભાઈ નામના પેશન્ટ સુરતથી આવ્યા હતા. ફરિયાદ હતી ખૂબ જ પ્રમાણમાં એસિડિટી. આનો અને ગાયના દૂધનો સંબંધ હું તમને કહું એનાથી પહેલાં મારી આપને નમ્ર વિનંતી છે કે આપનો કોઈ પણ પ્રકારનો પ્રશ્ન હોય, એ હેલ્થ માટે હોય, ડિઝીઝ માટે હોય, ડાયટ કે લાઇફસ્ટાઇલ માટે હોય, તમે મને કોમેન્ટ બોક્સમાં જરૂર પૂછો. હું મારા 15 વર્ષના ક્લિનિકલ એક્સપિરિયન્સ અને આયુર્વેદના પ્રમાણભૂત ગ્રંથોના આધારે એનો જવાબ આપતો વિડીયો બનાવવા પ્રયત્ન કરીશ. મિત્રો, ભાવેશભાઈ જ્યારે મારી પાસે ચેમ્બરમાં આવ્યા ત્યારે એમની મુખ્ય ફરિયાદ હતી ખૂબ જ પ્રમાણમાં એસિડિટી, પેટમાં બળતરા, પેટ અને કાળજાની વચ્ચેના ભાગમાં દુખાવો, છાતીમાં બળતરા, ક્યારે છાતીમાં ગભરામણ જેવું થવું, છાતી ભારે થઈ જવી, પેટ સાફ ન થવું, આ પ્રકારની ફરિયાદ લઈને સુરતથી મારી પાસે આવ્યા હતા. એમના ધર્મપત્ની પણ મારી સાથે હતા. સંપૂર્ણ હિસ્ટ્રી લીધી ત્યારે ખબર પડી કે ભાવેશભાઈ સવારે નાસ્તામાં ડ્રાયફ્રૂટ્સવાળું દૂધ લે છે. કાજુ, બદામ, અખરોટ બધું નાખીને સરસ રીતે ઉકળાવીને ગાયનું દૂધ પણ સવારે નાસ્તામાં લે છે, બીજું કાંઈ નથી લેતા. ખૂબ સારું છે, પણ બાકીના બધા સમયે એમનો ડાયટ જે છે ખૂબ અનિયમિત છે અને સાથે સાથે એ તંબાકુ, મસાલા, માવાનું સેવન પણ કરે છે. મિત્રો, ખાસ યાદ રાખો, તમે જ્યારે પણ દૂધ પીવો છો ત્યારે એક અગત્યની વાત છે કે જે આપણે ભૂલી જઈએ છીએ, એ છે તમારી પાચન શક્તિ. ગાયનું દૂધ કે કોઈપણ પ્રકારનું દૂધ આયુર્વેદ અનુસાર એ પચવામાં ગુરુ અને અભિસંધિ છે. ગુરુ અભિસંધિ એટલે શું? ગુરુ એટલે પચવામાં ભારે, અભિસંધિ એટલે કે એવું કે જે ખૂબ જ ચિકાશવાળું છે અને કફને વધારનારું છે. આ રીતે દૂધ જે છે એ પચવામાં ભારે છે, એટલે જો તમારી પાચન શક્તિ સારી હોય, તમને પાચનને લગતા કોઈ રોગ ન હોય, તો જ તમને એ દૂધ ઉપયોગી રહેશે. ભાવેશભાઈ તો એનાથી પણ વધારે, એટલે કે એમાંથી ડ્રાયફ્રૂટ્સ નાખીને ઉકળાવીને પીતા, એટલે દૂધને જેટલી વાર ઉકળાવો એટલી વાર વધારે ભારે બને. ડ્રાયફ્રૂટ્સ નાખો, ડ્રાયફ્રૂટ્સ પોતે પણ પચવામાં ભારે છે એટલે એ વધારે ભારે બને. આવું ભારે દૂધ તમે સવારે એક કપ કે એક ગ્લાસ પીવો અને જો તમારી પાચન શક્તિ સારી ન હોય તો દૂધ પેટમાં જઈને ત્રણ વસ્તુ કરશે. કાં તો એ અભિસંધિ હોવાને કારણે કફ વધારી નાખશે અને તમને કફને લગતા રોગો કરશે, કાં તો એ અમ્લવિપાક એટલે ખાટું થઈને પિત્તને લગતા રોગો કરશે, અને કાં તો એ આંતરડામાં જઈને વાયુ કરશે, કારણ કે દૂધ વિષ્ટંભી પણ છે. એટલે ખાસ યાદ રાખો, જો તમારી પાચન શક્તિ સારી છે તો જ દૂધ તમારા માટે અમૃત છે. પણ જો તમારી પાચન શક્તિ સારી નથી અને તમને પાચનને લગતા કોઈપણ પ્રકારના રોગો છે તો ગાયનું દૂધ પણ તમારા માટે વિષ સમાન કામ કરશે.